સમગ્ર દેશમાં આજે શિક્ષક દિનની ઉજવણી થઈ રહી છે, ત્યારે શિક્ષકો કેટલા ફરજનિષ્ઠ હોય છે તેનો દાખલો બેસાડતો એક કિસ્સો સામે આવ્યો છે. ત્યારે આણંદ જિલ્લામાં એક એવા શિક્ષક પણ છે જે પોતે છેલ્લા પાંચેક વર્ષથી અતિ ગંભીર બીમારીથી પીડાતા હોવા છતાં નિયમિતપણે શાળામાં જઈને વિદ્યાર્થીઓને ભણાવીને પોતાની ફરજ નિભાવી રહ્યા છે. ત્યારે સમગ્ર દેશમાં 5મી સપ્ટેમ્બરને શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવતો હોય છે. ત્યારે ઉમરેઠ તાલુકાના ભરોડા ગામની પ્રાથમિક શાળામાં આસિસ્ટન્ટ શિક્ષક તરીકે અતિનભાઈ મહેન્દ્રભાઈ દરજી ફરજ બજાવે છે, જે છેલ્લા 4-5 વર્ષ અગાઉ ગંભીર બીમારીમાં સપડાયા હતા. તેઓ સારવાર માટે હોસ્પિટલમાં ગયા તો તેઓની બંને કિડની ફેલ હોવાનું નિદાન થયું હતું. તેમ છતાંય અતિનભાઈ હિંમત હાર્યા ન હતા અને તેઓએ ફરજના ભાગરૂપે શાળામાં વિદ્યાર્થીઓને ભણાવવાનું ચાલુ રાખ્યું હતું. ત્યારે શિક્ષક અતિનભાઈ શાળામાં એક પણ રજા પણ પાડતા નથી. અતિનભાઈ સવારે 7 વાગે ડાયાલિસિસ કરાવવા માટે હોસ્પિટલ પહોંચી જાય છે અને ડાયાલિસિસ ટ્રીટમેન્ટ પૂર્ણ કરાવીને 10:45 વાગ્યા સુધીમાં શાળાએ હાજર થઈ જાય છે અને વિદ્યાર્થીઓને ભણાવવાના કામે લાગી જતા હોય છે. તેઓને ગુણોત્સવ અંતર્ગત શ્રેષ્ઠ આચાર્ય તરીકે ટીડીઓના હસ્તે સન્માન પણ મળી ચૂક્યું છે. ત્યારે શિક્ષક અતિનભાઈ દરજી જણાવે છે કે જ્યાં સુધી સક્ષમ હોઈશ ત્યાં સુધી અને જ્યાં સુધી નોકરી પર હોઈશ ત્યાં સુધી નિષ્ઠાપૂર્વક બાળકોના હિતમાં અને સમાજના હિતમાં કામ કરતો રહીશ.
હું છેલ્લા 12-13 વર્ષથી આ સ્કૂલમાં ફરજ બજાવું છું. આમ તો ટોટલ મારી નોકરી 31-32 વર્ષની થઈ છે, પણ છેલ્લા 4-5 વર્ષથી મને આ બીમારી છે. મારી બંને કિડની ફેલ છે અને હું ડાયાલિસિસ કરાવું છું. ડાયાલિસિસ સવારે વહેલા કરાવી અને શાળા સમયે શાળામાં હાજર થઈ અને બાળકો સાથે શૈક્ષણિક કાર્ય કરીએ છીએ અને બાળકોને મારાથી બનતો બાળકોનો વિકાસ થાય અને બાળકો સારું શિક્ષણ મેળવે એવો પ્રયત્ન કરું છું. શાળા ડાયાલિસિસ સવારે હું 7 વાગે ડાયાલિસિસમાં જતો રહું છું. આમ તો ડાયાલિસિસનો સમય 4 કલાકનો હોય છે, પણ 3 કલાક ડાયાલિસિસ કરાવીએ, કારણ કે અઠવાડિયામાં 3 વખત કરાવું છું, એટલે 3 વખત કરાવી, 3 કલાક કરાવી અને 10:45ના ટાઈમે શાળાના ટાઈમે 11 વાગ્યા સુધીમાં આવી જવાય છે. કુદરતે જે બીમારી આપી છે એને સ્વીકારી અને આ કામગીરી કરું છું. જ્યાં સુધી સક્ષમ હોઈશ ત્યાં સુધી અને જ્યાં સુધી નોકરી પર હોઈશ ત્યાં સુધી નિષ્ઠાથી અને બાળકોના હિતમાં અને સમાજના હિત માટે કાર્ય કરતો રહીશ.